અને કનૈયા છે ને બાલ્યાવસ્થામાં પ્રકૃતિને બહુ મહત્વ આપે છે. ગામમાં રહેવું, ગાયો વચ્ચે રહેવું, વૃક્ષ પર બેસીને બંસી વગાડવી, વૃક્ષની છાયામાં આરામ કરવો, યમુનાજીના આ ધરાને એ સમય કાલિયાના વિષથી યુક્ત આ યમુનાજીનો ધરો અને આ સમયે ગંદકીથી યુક્ત યમુનાજીના અનેક ધરા. પરંતુ કૃષ્ણનો પ્રકૃતિ પ્રેમ એવો છે કે કનૈયા એની સફાઈ કરવા માટે બિલકુલ તૈયાર. અને એ સમયે સુંદર લીલા કરે કે દડો જઈને પડ્યો યમુનાજીના ધરામાં. તે સમયે અત્યાર જેવું નહોતું કે એક બોલ ખોવાઈ ગયો તો લાવો ને બીજા 10-15 લાવીને આપી દઈએ, એમાં તો વળી શું, એક દડો જ તો હતો. એવું નહોતું, એ દડો મળવો એ બહુ મોટી તપસ્યા હતી. એટલે લાલા કહે કે મૈયા બહુ લડશે, બાબા બહુ લડશે કે દડો તું ખોવી આવ્યો, એટલે દડો તો મારે કોઈ પણ સંજોગોમાં લાવવો જ પડશે. ગ્વાલ બાળકો સમજાવે કે અરે લાલા ત્યાં ન જવાય કનૈયા, ત્યાં તો મોટો વિષધર સહસ્ત્ર ફેણ વાળો નાગ રહે છે, ત્યાંનું જળ પીવાથી ગાયો મરી જાય, માણસો મરી જાય, ત્યાં કોઈ જળચર જીવો રહેતા જ નથી એ ધરામાં. પરંતુ કનૈયા તો કહે ના, મારે તો જાવું છે ને. જ્યાં સુધી બધા વાતો કરે, નક્કી કરે, ત્યાં સુધીમાં તો કદમના વૃક્ષ પર ચડી અને એની ડાળી પરથી સીધી છલાંગ લગાવી છે યમુનાજીના ધરામાં. અને જેવો પ્રવેશ કર્યો, નાગપત્નીઓ બેઠી છે અને કનૈયાને આવતા જુએ એટલે કનૈયાને પ્રશ્ન કરે. કેવો પ્રશ્ન કરે?
હે જડ કમળ છાંડી જાને બાળા, જડ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, હે જડ કમળ છાંડી જાને બા.
નરસિંહ મહેતાએ જ્યારે કદાચ આ પ્રસંગ વાંચ્યો હશે કે આ પ્રસંગનું શ્રવણ કર્યું હશે ને એ સમયે કલ્પના કરીને સુંદર મજાનું આ આપણે એને પ્રભાતિયું કહીએ છીએ, માત્ર પ્રભાતે ગવાય, પરંતુ આપણે કથાની અંદર જ્યારે આપણે આ પદને લઈને જ્યારે આ લીલાનું વર્ણન સાંભળીએ કે કરીએ તો એનો આનંદ જ અલગ છે, કારણ કે કૃષ્ણનું સ્વરૂપ કેવું હશે અને તે સમયે નાગપત્નીઓની ચિંતા કેવી હશે કે સ્વામી અમારો જાગશે, જાગશે, તને મારશે, મને બાળ હત્યા લાગશે. પહેલા તો એ પોતાની ચિંતા કરે છે. હવે નાગ સાથે રહે એટલે થોડા તો ગુણ તો આવવાના ને. એટલે અત્યારે નાગપત્નીઓને પહેલા પોતાની ચિંતા છે કે સ્વામી અમારો જાગશે, જાગીને તને મારશે અને મને બાળ હત્યા લાગશે, એટલે તું અહીંયાથી જતો રહે. પરંતુ કનૈયા કહે જવા માટે થોડી આવ્યો છું. કનૈયાએ તો રટ લગાવી છે, જવા નથી આવ્યો ભાઈ, તારા નાગને મળવા આવ્યો છું. એટલે હવે પરિચયની શરૂઆત થાય કે પ્રશ્નો નાગ પત્નીઓના વધે કે આવો નિર્ભય, આવો નિડર બાળક છે કોણ, એ જાણવાની લાલસા.
હે કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વડાવ્યો. હે કહે કાના તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વડાવ્યો. નિશ્ચય તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો. હે જડ કમળ છાંડી જાને વાળ.
પ્રશ્નો કેવા કે યા તો તું ભટકી ગયો છે. પહેલી વાત તો નાગ પત્નીઓ માટે કનૈયાનું જીવિત રહેવું એ બહુ મોટી સરપ્રાઈઝ છે કે આ વિષયુક્ત જળમાં પ્રવેશ કરતાના સાથે જ મનુષ્યોનું મૃત્યુ થઈ જાય, એ જળમાં આ નાનકડો બાળક જીવિત છે. અને પાછું શું કહે છે કે તારા પતિને મળવા આવ્યો છું ને, તો કહે ના ના, કંઈક તો ગડબડ છે, યા તો તું ભૂલો પડ્યો છે કે પછી તારા શત્રુએ અહીંયા મોકલ્યો હશે, કારણ કે તું જે નાગ સમજે છે ને આ એવો કોઈ સાદો સીધો નાનકડો નાગ નથી. પણ કનૈયા કહે જેવો હોય એવો તું એને જગાડ ને, મારે એને મળવું છે. ને પછી કાના કારણ પણ આપે કે કેમ નાગને મળવું છે, એનું ભાવથી શ્રવણ કરતા.
નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વડાવ્યો. નથી નાગણ હું માર્ગ ભૂલ્યો કે નથી મારા વેરીએ વડાવ્યો.
મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હારિયો, હે જડ કમળ છાંડી જાને બાળ.
હવે કનૈયાએ તો કારણ જ એવું આપ્યું છે. શું કહે? મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હું હાર્યો. એટલે આ તો કેટલી મોટી વાત થઈ ગઈ કે તારા પતિ, તારા સ્વામીનું માથું લેવા હું આવ્યો છું. એટલે નાગ પત્નીઓ કહે કે એમ નહીં લેવાય માથું. એટલે કહે અરે પણ તું જગાડ તો ખરી. અને જગાડવા જાય નાગ પત્નીઓ, અને જગાડે પણ કઈ રીતે? તમે જગાડો તમારા પતિને એવી રીતે? કઈ રીતે જગાડો? પાણીની ડોલવોલ નથી નાખતા ને? પ્રેમથી જગાડો છો? નરસિંહ મહેતાએ સુંદર વર્ણન કર્યું છે કે નાગ પત્નીઓ જે નાગથી બહુ ભયભીત રહે છે, અને દુનિયામાં કહેવાય કે જે પત્ની કદાચ પોતાના પતિથી ભયભીત બહુ રહેતી હોય, બીક લાગે પતિદેવની? લાગે ના, ના, એમને તમારી લાગતી હશે, તમને એમની લાગે તો અઘરું છે.